ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખોજાવાડા વિસ્તારમાં પાંચેક વર્ષથી ભાડાના મકાનમાં રહેતા પરપ્રાંતીય પરિવારના રહેણાંક સ્થળે પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. પોલીસની રેડમાં ઘરમાં છુપાવી રખાયેલો અફીણ અને પોસ્ટડોડાનો જથ્થો મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી લીધી હતી. પોલીસે અફીણ અને પોસ્ટડોડાનો જથ્થો મળીને કુલ રૂપિયા તેર લાખ ઓગણત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નશીલા પદાર્થના કારોબારના પર્દાફાશ કરીને પોલીસે આરોપી આમીન ખાન સરદાર ખાન પઠાણ, તેનો પુત્ર ચંદન ખાન આમીન ખાન પઠાણ, રહેવાસી મૂળ રાજસ્થાન નાઓની ધરપકડ કરી હતી. જ્યારે અન્ય મધ્યપ્રદેશના બે આરોપી બળવંતસિંહ તથા જગદીશ ચંદ્રલાલ રામલાલ નાઓને પોલીસે ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસે એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે અ, એનાથી અ, ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોષડોડા અને અફીણના, અને પછી એ અ, સંકળાઈને અહીંયા અ, સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ અ, નાની માત્રામાં વેચાણ કરતા હતા.